મિત્રો, આપણે આજે કાંકરેજ તાલુકાના ચાંગા ગામે, જે થરા નજીક પડે એમને એવી ચાંગા ગામે છે, જ્યાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે.
નમસ્કાર. ચાંગા ગામ.
બરાબર છે? તો ખેડૂત સાથે વાત કરશું, ક્યાંથી લાવ્યો છોડ, કેવી રીતના વાવેતર કરવું, કેવી રીતના મહેનત કરવી, કેટલું ઉત્પાદન મળે છે, કઈ રીતના એને લેવામાં આવે છે, કઈ જગ્યાએથી લાવવું પડે છે, કેટલો ખર્ચો થાય છે અને કેટલું અમે વળતર મળે છે. તો ખેડૂત સાથે વાત કરશું. ખેડૂતભાઈ, શું નામ છે તમારું?
મારું નામ રાજાભાઈ.
રાજાભાઈ, ગામ ચાંગા, બરોબર છે.
ચાંગા.
તો તમે આ ડ્રેગન ફ્રૂટ જે લાવ્યા એ કઈ જગ્યાએથી લાવ્યા અને કેટલામાં લાવ્યા?
ડ્રેગન ફ્રૂટ લાયા તમે આપણે પાલનપુર એક મારા ભાઈબંધ છે ચૌધરી આપણો છે, એમના ક્વોન્ટિટીથી મંગાવ્યા હતા છોડ.
બરાબર બરાબર. છોડ આવે કે પછી એવું કોઈ ગોઠ?
એટલે એનો ફૂટ ફૂટના ટુકડા જ આવે છે.
બરાબર
પછી પહેલાં પોલ લાવ્યા હતા, પાંચસો પોલ પાંચસો પોલ લાવ્યા પાંચસો પોલ લાવ્યા પછી પોલ ચોડાવ્યા.
બરાબર. હા, આ પોલ ઊભા કરવા પડે. બરાબર
પોલ છોડીને પછી રોપા છોડ્યા.
બરાબર. પોલની બાજુમાં રોપો લગાવવો પડે જેથી, હા બરાબર, ચારે સાઈડ ચાર રોપા મારવા પડે અને સીધા ઊંચું હેડ્યું જાય એમ એને બાંધી જવાય.
ચારે ચારે સાઈડ ચાર રોપા આવી એને દોરીથી કે કોઈ કાપડ સૂત્રથી બોધે જવાનું.
બરાબર, મતલબ ઊંચું ચડાવવાનું.
જેટલું ઊંચું બોધો એટલું ઝડપી જાય.
બરાબર, મતલબ ભોય ના રાખવું જોઈએ અને ઊંચું જ રાખવાનું,
ભોંય રાખો એટલે શું છે, જમીન એને અહીંયા સીધો આપણે મૂળ મૂકી દે ને અહીંયા પછી ખરાબ થઈ જાય.
બગડી જાય. સમજી ગયા. પછી એના ઉપર આવી આ છત રાખવી પડે.
એ ચક્કર બાર મહિને પછી રે મોકલાવે છે. શું કે બાર મહિને એટલી હાઈટ થાય.
બરાબર બરાબર. અને એ એના ઉપર પછી આ બધું આમ ફોળાય,
હા, એ ચક્કર આવે આનમાં પછી આપણે સોડામાં પરવે દેવાના અને બાકીનું પછી તે પોર કે હવે કમ્પ્લીટ ભરી ગયું છે, પછી નેસે બધું કટિંગ કરી દેવાનું.
પરવી દેવાનું. હા હા. હમ હમ. બરાબર.
બરાબર.
હા હા. એટલે પછી આ આમાં ચક્કરમાં આમ થાય એટલે એના પછી ફ્રૂટ બેસવા મળે. જે આ રીતના ફ્રૂટ છે એ રીતના આ આ ફ્રૂટ, આ નાના નાના ફ્રૂટ, આ મોટો ફ્રૂટ, આ પાક, હમ, આ પાકી ગયું.
હમ આ આ થઈ ફળ લાગવા માંડે. આ આ આ નાનું છે પણ ધીરે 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 આજુ મોટું થાય, ફૂલ થાય.
બરાબર બરાબર
ફૂલો રાતના એક સમય ખુલે છે, દિવસે પછી બંધ થઈ જાય.
બરાબર. સમજી ગયા.
પછી ધીરે ધીરે આવડું મોટું ફૂલ થાય. આરવી પોત્રીસ અને પોત્રીસ દિવસ થાય આવડું ફળ થતો.
બરાબર. હા, એનો બરાબર.
જે સામાન્ય એની શરૂઆત થાય ને છે એનામાંથી એટલે એને એવડું મોટું થતા પોત્રીસ દિવસ લાગે.
હા હા. બરાબર. પોત્રીસ દિવસે કમ્પ્લીટ પાકી જાય ને એને વેચવા માટેનો પ્રોસેસ પૂરી.
વેચે એવું થઈ જાય કટિંગ કરે.
બરાબર. અને શું ભાવથી તમે વેચાણ કરો છો?
અત્યારે ઘરે બેઠા અમે છૂટો કાપો છે બસો રૂપિયે, અમદાવાદ મોકલા અઢીસો રૂપિયા જાય છે.
બરાબર બરાબર.
અને બીજા વેપારી લઈ જાય છે થરા, ભાભર, દિયોદર, એ એકસો સાઠથી સિત્તેર રૂપિયા લઈ જાય છે હોલસેલમાં.
હા હા. બરાબર બરાબર. મતલબ કોઈ ખેડૂતને જરૂર હોય તો તમારી પાસે આવે સીધા, તો તમે શું ભાવ આપો?
બસો રૂપિયા આપી દે ખેતર.
બરાબર, વાંધો નહીં. તમારો તો મોબાઈલ નંબર બોલી દેશો ખેડૂતોને તો તમારો સંપર્ક સાધી શકે.
અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાણું બાસઠ બોણું, ચોરાણું બે ત્યાસી બોતેર બે એકાણું.
બરાબર બરાબર. ખૂબ ધન્યવાદ તમારો.
અને આ રોપા એક નંગ મારા સિત્તેર રૂપિયા પડ્યો હતો.
આટલી માં એક નંગ સિત્તેર રૂપિયા પડ્યો.
હા,
બરાબર. કેટલા નંગ લાવ્યા હતા?
એવા બે હજાર નંગ લાવ્યો હતો.
બે હજાર નંગ, સમજી ગયા. પછી ઉપર આ જે બનાવ્યો છે છત જેવું, એમાં શું કરવું પડે તમે?
આ સ્ટ્રક્ચર બનાવ્યું તો એના માથે ગરમીને કારણે આ એકદમ નાજુક વસ્તુ આવે છે, આપણે સફરજન ટાઈપનું, એટલે ગરમી સહન કરી શકતું નથી.
બરાબર, જેથી ગરમીથી. હા હા, નથી. બરાબર, એના લીધે આ મારવું.
એના માટે એને બે ત્રણ મહિના છોયાની જરૂર પડે કે અથવા ફોગર કરો તો બી ચાલે.
બરાબર, જેથી ગરમી ફોગર કરી દો તો બી ચાલે, મતલબ ઠંડુ જોઈએ વાતાવરણ.
વાતાવરણ જેટલું ઠંડુ રહે એટલું ફળ વહેલું આવે.
હા હા હા, એ ખરું છે. બરાબર બરાબર.
પાંચમા મહિનામાં ચાલુ થઈ જાય છે, પણ ગરમીને કારણે ફળ બેસે છે પણ ટકતું નથી,
હા હા, સમજી ગયા.
એટલે એ એ પ્રોબ્લેમ થાય ગરમીનો.
આ તકલીફ થોડીક રહેશે. આ સમજી ગયા. કયા મહિનામાં વાવેતર કરવું પડે?
આનું ગમે ત્યારે ગમે એ મહિનામાં વાવેતર થાય.
ગમે તે મહિના વાવેતર થઈ શકે.
હમ.
સરસ, ખૂબ ધન્યવાદ ખેડૂતોને માહિતી આપવા બદલ.